જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હેપી નવરાત્રિ. જો આપણી બધી તૈયારી થઈ ગઈ છે, હવે માતાજીનો ગરબો લઈ આવી છું. તો જો હવે અમે બેવ થઈ અને આને આભલા અને ઝગમગ મોતી ને બધાયથી સજાવશું, કોરીથી. પછી એની સરસ એવી સ્થાપના પણ કરશું. જો જો અમે તો બેવ જણા જો હવે આવી રીતના અને માતાજીના ગરબાને થોડુંક ડેકોરેશન કરશું. અમે તો ચણિયા ચોળીને એવું લઈ આવ્યા, હજી જો દાંડિયા પણ સજાવવાના છે. લ્યો આમાં આવા લ્યો લ્યો મોટા. તમે કઈ રીતના ડેકોરેશન કરો? જો પછી સાંજે લાઇટ મૂકશું, લાઇટ ઝગમગ થશે માતાજીને. હવે બપોરે નવરા થયા, હવે જો બપોર વખતે આવું કરીએ ને પછી બરે બરે તેડ કરો. આસમાના રંગની ચુંદડી રે, માની ચુંદડી રે, માની ચુંદડી લેણા, ચુંદડીમાં ચમકે રૂડા તાલડા રે, રૂડાયા ભલા રે, માની ચુંદડી લેરાય. જો હવે સાંજે જ્યારે આરતી કરશું ને ત્યારે હું તમને બતાવીશ. બનશે તો તો લાઈવ આરતી જ મૂકશું, લાઇટથી ઝગમગ કરશું, થોડોક ચોરસ લાઇટથી ઝગમગ કરશું. પછી લાઇટનું કામ તો ઓછું ફાવે, એ કોને કેવું, મારા બાબો નથી, નકર તો એ મને કરી દે. છતાં પણ એક જુગાડ કરશું, આપણને આવડે એવું કરશું, બીજું તો કેમ કરવું. જો આમાં કોળી કેમ મુકાઈ મૂકી સારી લાગશે કેમ? જો હમ એક એક કોડી તો મૂકીએ. શું કેવું તમારું? મૂકીએ એક એક કોડી? લાવો કોડી મૂકીએ. ત્રણ કોડી આવશે. મટીરિયલ તો આપણે બધું રાખવાનું છે, ક્યારે આપણને ક્યાં જરૂર પડે ને એ ખબર ન હોય. સીધી કે હું એ એ એ જો હવે એ વજન વધી જાય છે કોડીમાં.
લહરી ગઈ, ઓલી લહરી ગઈ.
જો આમ રહેશે આડી આડી આમ આમ. અમારે જો બધા ગામમાંથી ગયા છે ખોડલધામ, પણ આપણે તો ટિફિનનું કામ લઈને બેઠા એટલે આપણને ટાઈમ નહોતો, એટલે આપણે જો ગયા નથી. લાવો તો એક એક મોટા આભલા થોડાક ઓલા હોય ને પ્રેસ એવા આપજો, થોડાક ઓલા આવા. રમતો ગમતો જાય આજ મનો ગરબો મતો જાય, પવન સપાટા ખાય આજ મનો ગરબો ગમતો જાય. જો નવે નવ દિવસ વહેલું કામ કરી લેવાનું છે, પછી તૈયાર થઈ અને રાસ લેવા ઉપડી જવાનું.
ચાલો, માતાજીનો ગરબો શણગારાઈ ગયો. તો એ માતાજીને પ્રાર્થના કરીએ કે માતાજી સૌની રક્ષા કરજો અને સૌના હારાવાના કરજો. બરોબર ને? લાવો કે કહીએ.
આ જ ને મોટો ને.
નહીં નહીં નહીં, મીડિયમ.
આ હતા એ જ છે.
હા, તો હાલ ગમતો ગમતો જાય યાજનો ગરબો રમતો જાય, તારા વિના શ્યામ એકલડું લાગે, તારા વિના શ્યામ એકલડું લાગે, રાસી રમવાને વેલો આવ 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 શ્યામ, રાશિ રમવાને વેલો આવજે હો, રાશિ રમવાને વેલો આવજે હો.
આમાં ઘાટા પાડવા કેમ કરે? એક અહીંયા મૂકવાનું છે. એ બાજુ ચોકલેટ.
જો ભાઈ, મારો ગરબો તો માતાજીનો થઈ ગયો સરસ. ચાલો, જય માતાજી.